અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે ત્યારે સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો અને સમગ્ર દેશની જનતા પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને રંગેચંગે ઉજવતી જોવા મળી હતી. ત્યારે ગાંધીનગર જિલ્લાના માણસા ખાતે પણ પાંચસો વર્ષના સંઘર્ષ પછી આજે રામલલાની ભવ્ય રીતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જે ઇતિહાસમાં આ ક્ષણના સાક્ષી બનવાનો અવસરને યાદગાર બનાવવા માટે માણસાની ઈટાદરા ચોકડી ખાતે બસો એકાવન દીવાઓથી જય શ્રી રામ લખી દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને ભવ્ય પ્રભુ શ્રી રામની આરતી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ અને નગરજનોએ મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથે સાથે ભવ્ય આતશબાજી કરીને ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સહજાનંદ સાયન્સ કોલેજના અને ક્લાસના વિદ્યાર્થીઓ, આરએસએસના સ્વયંસેવકો, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ, એબીવીપીના કાર્યકર્તાઓ અને માણસા નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમમાં સહભાગી થયા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન માણસાના રામભક્ત શ્રી નિકુલભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
ભારત વર્ષની ભૂમિ ઉપર પૂરા ચારસો ને બાણું વર્ષ પછી, એટલે કે પાંચસો વર્ષ પછી ઐતિહાસિક ભવ્ય ram mandir બન્યું છે. આ રામ મંદિરની ભારત દેશની અંદર એક પડે પરની ખુશી રામ ભક્તો વ્યક્ત કરી રહ્યા છે. આ ઐતિહાસિક ઘટનાના સાક્ષી બનવા માટે અમારા ક્લાસ અને માણસા નગરની જનતા વતી બધાએ જય શ્રી રામ લખી અને આ કાર્યક્રમને ભવ્યથી ભવ્ય ઉજવવાનું નક્કી કર્યું. જ્યારે માણસાની અંદરથી અહીંનો પણાત પુત્ર એટલે અમિતભાઈ શાહ સાહેબ જ્યારે દિલ્હીની અંદર બેઠા હોય ત્યારે માણસાની જનતાનો પણ આનંદ એક અનેરો હોઈ શકે. ત્રણસો સિત્તેરની કલમ હોય કે ram mandir હોય, એ મુદ્દા કઈ રીતે નીકળ્યા છે અને એના અંદરનો એ બીજ ક્યાંથી રોકાયું છે, એ બીજ રોપાવાનું કારણ કયું છે, એ બધા સંગઠનાત્મક વ્યક્તિઓ જાણે છે. એટલે અખિલ અહીંયા ભારતીય કક્ષાએથી જે આ આયોજન થયું છે એની અંદર માણસાના નાગરિકોએ ખૂબ આને પ્રોત્સાહન આપ્યું છે. માણસાના નાગરિકોએ આ કાર્યક્રમને વધાવી લીધો છે. અમારા સહજાનંદ સાયન્સ ક્લાસના વિદ્યાર્થીઓ અહીંયા સંઘ, વીએચપી અને માણસાના કેટલાક પ્રબુદ્ધ નાગરિકોએ ખૂબ કાર્યક્રમને દીપાવવા માટેનું અહીંયા આયોજન થયું છે. ભવ્યથી ભવ્ય આયોજનની અંદર બધાએ ભાગ લીધો એ બદલ હું નિકુલભાઈ પટેલ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, જય શ્રી રામ.
માતા કી જય. ભારત
માતરમ માતરમ
વંદે માતરમ
માતરમ માતરમ
વંદે માતરમ.
ભારત માતા કે જય સિયારામ,
જય. જય સિયારામ, જય જય સિયારામ.
જય સિયારામ, ભારત.